હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષા જાહેર કરવામાં આવેલી છે. તો જેમાં મિત્રો, જાહેરાત ક્રમાંક બસો એકાસી, બસો બ્યાસી, બસો ચોર્યાસી, બસો એકાણું, બસો સત્તાણું, બસો નવ્વાણું, ત્રણસો ચૌદ અને ત્રણસો એકતાલીસ બે હજાર પચીસ છવ્વીસ વર્ગ ત્રણ સંવર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગે અગત્યની સૂચના જારી કરવામાં આવેલી છે. તો દિવ્યાંગ ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે, તો તમામ દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત નીચેના પત્રકમાં દર્શાવેલ જાહેરાતોની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલ છે અને તે સંબંધિત કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો એ મિત્રો, જાહેરાત ક્રમાંક આપેલ છે. જાહેરાત ક્રમાંક બસો એક્યાસી બે હજાર ચોવીસ પચીસ, લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ યોજાશે. સમય સવારે નવથી બાર કલાકનો રહેશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો બ્યાસી બે હજાર ચોવીસ પચીસ, એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકની, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરના પંદરથી અઢાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક બસો ચોર્યાસી બે હજાર ચોવીસ પચીસ, સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જેમની સ્પર્ધાત્મક પરીક્ષા છે, જે મિત્રો ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરના પંદરથી અઢાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ જાહેરાત ક્રમાંક બસો એકાણું બે હજાર ચોવીસ પચીસ, ફિઝિયોથેરાપિસ્ટ ટ્યુટર કમ ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકથી બાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક છે મિત્રો બસો સત્તાણું બે હજાર પચીસ છવ્વીસ, ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ સવારે નવથી બાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક બસો નવ્વાણું બે હજાર પચીસ છવ્વીસ, લેબોરેટરી ટેકનિશિયન વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે પંદર કલાકથી અઢાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક છે મિત્રો ત્રણસો ચૌદ બે હજાર પચીસ છવ્વીસ, આસિસ્ટન્ટ લેબોરેટરી વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ સવારે નવથી બાર કલાક દરમિયાન યોજાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો એકતાલીસ બે હજાર પચીસ છવ્વીસ, સર્વેયર વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત, જેમની સ્પર્ધાત્મક પરીક્ષા ચાર અગિયાર બે હજાર પચીસના રોજ સવારે નવથી બાર કલાક દરમિયાન યોજાશે. તો દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવેલી છે. પરીક્ષાના આયોજનમાં કોઈ પણ ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો મંડળને સંપૂર્ણ હક અધિકાર રહેશે. તો દિવ્યાંગ ઉમેદવારો મિત્રોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.